સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Massey 35 ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. Massey Ferguson 35 આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. બાકી વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં ચાલુ કન્ડિશન સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળી જાય છે તમને. બાકી જે કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળે છે વિડીયોમાં તે જ કન્ડિશનમાં રૂબરૂમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે વિડીયો આખો જોજો અને તમારે બીજા આવા વિડીયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી બીજા વિડીયો વાહનોના મારી ચેનલ પર આવતા રહેશે એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આપણે વાત કરીએ Massey 35 ટ્રેક્ટરની. Massey Ferguson 35 આખું એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. સેન્ટર ગેરમાં ટ્રેક્ટર જોવા મળશે. બાકી ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. વિડીયોમાં જે કન્ડિશન ટ્રેક્ટરની છે તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળશે. ટાયરની વાત કરીએ તો વિડીયોની અંદર ટાયરની કન્ડિશન જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં ટાયર છે. 65થી 70% જેવા ચારે ચાર ટાયર જોવા મળી જાય છે. બાકી વિડીયોમાં જે કન્ડિશન ટાયરની છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે 1993નું, જે Massey Ferguson ટ્રેક્ટર જોઈ શકો છો. 1993નું મોડલ તમને જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, રનિંગ કન્ડિશન ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 1,45,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ જોનપુર, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ અને વિક્રમભાઈ પાસે તમને આ મેસી ટ્રેક્ટર જોવા મળશે. વિક્રમભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey 35 ટ્રેક્ટર લેવું હોય તે વિક્રમભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો ધક્કો થશે. તો જતાં પહેલાં વિક્રમભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, વિડીયોમાં નીચે જોવા મળી જાય.